હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths રીડિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણા maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે maths ની અંદર જોઈશું ટકાવારી ચેપ્ટર, બરાબર? તો જો મિત્રો, આ ટકાવારી ચેપ્ટર આપણા માટે ખાસ કેમ ઉપયોગી છે? તો જો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટર વ્યવસ્થિત સમજીશું તો આવનાર બીજા ચેપ્ટરો જેવા કે નફોખોટ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ, ગુણોત્તર પ્રમાણ, વેન આકૃતિ ડાયાગ્રામ તેમજ સ્તંભ આલેખ તેમજ ઘણા પ્રકારના દાખલા છે. ઘણા બધા ચેપ્ટરો એવા છે કે જેની અંદર આપણને આ ટકાવારી ચેપ્ટર ખૂબ જ ઉપયોગી સાબિત થશે, બરાબર? છ સાત ચેપ્ટરની અંદર આ આપને ખૂબ જ ઉપયોગી થશે, એટલા માટે આપણે આ ચેપ્ટરને સંપૂર્ણપણે જોઈ લઈશું, બરાબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ ક્વેશ્ચન નંબર એક જોઈએ. તો જો શું કહે છે, પચાસના ચાર ટકા પ્લસ ચારના પચાસ ટકા બરાબર કેટલા? તો જો મિત્રો, અહીંયા પચાસના ચાર ટકા જ્યાં આપણે ના હોય ત્યાં આપણે શું કરીએ છીએ? ગુણાકાર કરીએ છીએ, બરાબર? અને જ્યાં ટકા છે, ટકાનું વેલ્યુ આપણે ખબર જ છે, એક છેદમાં સો, બરાબર? ટકાનું મૂલ્ય આ છે. તો જો મિત્રો, હવે આપણે શું કરીશું? અહીંયા પ્લસની નિશાની છે, તો અહીંયા આપણે લખીશું રકમ પચાસ, નાની જગ્યાએ ગુણાકાર કરીશું, ચાર છેદમાં ટકા છે એટલે છેદમાં સો લખીશું, બરાબર? ચાલો અહીંયા પ્લસ, ચાલો આમ કૌંસમાં લખી દઈશું તો પણ ચાલશે. અહીંયા ના છે તો નાની જગ્યાએ આપણે ગુણાકાર કરીશું, ચાર ગુણ્યા પચાસ ટકા છે એટલે છેદમાં સો લખીશું, બરાબર? ચાલો હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. તો અહીંયા જો મિત્રો, પચાસ દુ સો થશે, બરાબર? અને બે દુ ચાર, તો અહીંયા કેટલા રહેશે? ફક્ત બે. ચાલો એ જ રીતના અહીંયા જુઓ, પચાસ દુ કેટલા થશે? સો, અને અહીંયા બે દુ ચાર, તો અહીંયા પણ બે રહેશે, બરાબર? હવે અહીંયા બે પ્લસ બે, તો અહીંયા આપણે શું લખીશું? બે પ્લસ બે, તો અહીંયા સરવાળો કેટલો થશે? તો ચાર. આ આપણો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈશું. એની અંદર આપણે સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો, અહીંયા આઠસોના ચાલીસ ટકા પ્લસ ચાલીસના આઠસો ટકા બરાબર કેટલા, બરાબર? તો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીએ છીએ? તો જો મિત્રો, અહીંયા ના શબ્દ છે ત્યાં આપણે ગુણાકાર કરવાના છે, બરાબર? એ તો આપણે ખ્યાલ જ છે. તો હવે આપણે શું કરીશું? અહીંયા રકમ લખીશું આઠસો, નાની જગ્યાએ ગુણા ચાલીસ ટકાનું મૂલ્ય તો છેદમાં સો આવશે, બરાબર? ચાલો અહીંયા કૌંસ કરી દઈએ, અહીંયા પ્લસ, ચાલો અહીંયા ચાલીસ નાની જગ્યાએ ગુણા અને આઠસો ટકા એટલે આઠસો છેદમાં સો આવશે, ટકાનું મૂલ્ય સો. તો ચાલો મિત્રો, હવે જે આપણે ઉડે તેને ઉડાડી દઈએ. તો જો મિત્રો, આ બે જીરો, આ બે જીરો ઉડી જશે, અહીંયા આ બે જીરો, આ બે જીરો ઉડી જશે, તો રહેશે કેટલા? તો જો મિત્રો, અહીંયા આઠ ચોક બત્રીસ એટલે બત્રીસ ને આ જીરો એટલે ત્રણસો ને વીસ થશે. ચાલો અહીંયા ચાલો અહીંયા પ્લસ કરીશું. ચાલો આઠ ચોક બત્રીસ, તો અહીંયા બત્રીસ અને આ જીરો લખીશું એટલે ત્રણસો વીસ, બરાબર. ચાલો હવે આનો આપણે સરવાળો કરી દઈશું, બરાબર. ચાલો ત્રણસો વીસ પ્લસ ત્રણસો વીસ કેટલા થશે? તો બત્રીસ દુ ચોસઠ, એટલે અહીંયા આવશે છસો ને ચાલીસ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. તો અહીંયા શું કહે છે? ત્રણસોના વીસ ટકા માઇનસ વીસના ત્રણસો ટકા બરાબર કેટલા, બરાબર. ચો તો અહીંયા માઇનસ છે, બરાબર. તો હવે આપણે સૌપ્રથમ શું કરીશું? જ્યાં ના છે ત્યાં આપણે ગુણાકાર કરીશું, એ તો આપણે ખ્યાલ જ છે. તો હવે ત્રણસો ગુણ્યા વીસ છેદમાં ટકાનું મૂલ્ય સો, બરાબર, માઇનસ ચાલો અહીંયા વીસ ગુણ્યા ત્રણસો છેદમાં સો, બરાબર. ચાલો હવે શું કરીશું? જે ઉડે તેને ઉડાડી દઈશું. આ બે જીરો, આ બે જીરો, આ બે જીરો, આ બે જીરો. તો હવે રહેશે કેટલા? વીસ તરી સાઠ, તો અહીંયા રહેશે સાઠ માઇનસ અહીંયા વીસ તરી સાઠ, બરાબર. તો હવે અહીંયા માઇનસ છે એટલે સાઠમાંથી સાઠ બાદ કરીશું તો જીરો રહેશે, બરાબર. આ આપનો આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો અહીંયા ચોત્રીસોના દસ ટકા માઇનસ દસના ચોત્રીસો ટકા બરાબર કેટલા, બરાબર. તો અહીંયા જ્યાં ના છે ત્યાં આપણે ગુણાકાર કરવાના છે. અહીંયા માઇનસની નિશાની છે, તો આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીશું અહીંથી. ચોત્રીસો ચોત્રીસો ગુણ્યા દસ ટકા, ટકા એટલે છેદમાં સો લખીશું. ચાલો માઇનસ દસના ચોત્રીસો ટકા એટલે અહીંયા સો લખીશું. ચાલો જે ઉડે તેને ઉડાડી દઈએ. આ બે જીરો, આ બે જીરો, આ બે જીરો અને આ બે જીરો. તો હવે રહેશે કેટલા મિત્રો? અહીંયા ચોત્રીસ અને આ જીરો, બરાબર, માઇનસ અહીંયા પણ ત્રણસો ચાલીસ આવશે, બરાબર. ચોત્રીસ ગુણ્યા દસ કરીશું તો ચોત્રીસ ગુણ્યા દસ કરીશું તો ત્રણસો ચાલીસ જ આવશે, બરાબર. ચાલો હવે અહીંયા માઇનસની નિશાની છે, ત્રણસો ચાલીસમાંથી ત્રણસો ચાલીસ બાદ કરીએ તો જીરો જવાબ આવશે, બરાબર. તો જો મિત્રો અહીંયા કોઈ પણ માઇનસમાં દાખલો હશે આવો તો જીરો જવાબ આવશે, બરાબર. અને પરીક્ષામાં આ રીત જો માઇનસમાં પૂછશે ત્યારે બહુ મોટી રકમ હશે, પરંતુ જવાબ જીરો જ આવશે, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. તો સૌપ્રથમ રકમ વાંચીએ. પચીસના સોળ ટકા ગુણ્યા સોળના પચીસ ટકા બરાબર કેટલા થાય? તો જો મિત્રો આપણે પહેલો દાખલો, પહેલો ને બીજો માઇનસ હતો અહીંયા, ત્રીજો ને ચોથો પ્લસ હતો અને અહીંયા ગુણાકાર છે, બરાબર, ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે અહીંયા સૌપ્રથમ ના છે ત્યાં આપણે ગુણાકાર કરવાના છે, એ તો આપણે ખ્યાલ જ છે. ચાલો હવે રકમ લખીએ. પચીસ ગુણ્યા સોળ ટકા છે એટલે છેદમાં સો આવશે, ચાલો, અહીંયા ગુણ્યા સોળ ગુણ્યા કેટલા થશે? પચીસ છેદમાં સો, બરાબર? ટકા છે એટલે છેદમાં સો આવે, બરાબર? ચાલો, હવે જે ઉડે તેને ઉડાડી દઈએ. જો નીચે સો છે તો પચીસ ચોક કેટલા થશે? સો, અને ચાર ચોક સોળ, તો અહીંયા ચાર વધશે. ચાલો, અહીંયા પચીસ ચોક સો, બરાબર? ચાર ચોક સોળ, તો અહીંયા પણ ચાર વધે છે. તો જો મિત્રો, અહીંયા ચાર ગુણ્યા ચાર વધે છે, તો હવે ચાર ચોક કેટલા થશે? સોળ. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટરમાંથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી પેટર્ન આપણે જોઈ છે. હવે મળીશું નેક્સ્ટ પેટર્નની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.